નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે NMMS exam બે હજાર પચીસ વિશે માહિતી મેળવીશું, જેનું પૂરું નામ છે National Means cum Merit Scholarship Scheme, જે રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા લેવામાં આવે છે. આ વિડીયોમાં આપણે નીચે મુજબની માહિતી જોઈશું, જેમ કે પરીક્ષાનો પરિચય, પરીક્ષા ફી, લાયકાત તથા નિયમો, કોણ કોણ આ પરીક્ષા આપી શકે, પરીક્ષા પેટર્ન, પેપર સ્ટાઇલ શું છે, પેપરમાં શું પૂછાય, પાસ થવા કેટલા ગુણ મેળવવા જરૂરી છે તથા આગળના વર્ષના પેપર. જે વિદ્યાર્થીઓ મેરિટમાં આવે છે તેને દર મહિને રૂપિયા એક હજાર લેખે વાર્ષિક રૂપિયા બાર હજાર મળે છે, જે ધોરણ નવમાં રૂપિયા બાર હજાર, ધોરણ દસમાં રૂપિયા બાર હજાર, ધોરણ અગિયારમાં રૂપિયા બાર હજાર, ધોરણ બારમાં રૂપિયા બાર હજાર જેમ કુલ અડતાલીસ હજાર સ્કોલરશીપ મળે છે. અરજીનો સમયગાળો: જે વિદ્યાર્થીઓ આ પરીક્ષાનું ફોર્મ ભરવા ઈચ્છતા હોય તેઓએ એક જાન્યુઆરી બે હજાર પચીસથી અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન ફોર્મ ભરી દેવું, જેની વેબસાઇટ છે W W dot A C B exam dot ORG. ફોર્મમાં બધી જ વિગત અંગ્રેજીમાં ભરવી ફરજિયાત છે. ત્યાર પછી આપણે જોઈએ કોણ કોણ આ પરીક્ષા આપી શકે, જેમાં સરકારી તથા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં આઠમા ધોરણમાં અભ્યાસ કરતા હોય તે વિદ્યાર્થીઓ આપી શકે. જનરલ તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓને ધોરણ સાતમાં પંચાવન ટકા હોવા જરૂરી. એસસી તથા એસટી કેટેગરીના વિદ્યાર્થીઓને ધોરણ સાતમાં પચાસ ટકા હોવા જરૂરી. તેમજ જે વિદ્યાર્થીઓના વાલીની વાર્ષિક આવક રૂપિયા સાડા ત્રણ લાખ સુધી હોય તે વિદ્યાર્થીઓ આપી શકે. દાખલા બાબત, એટલે કે જે વિદ્યાર્થીઓ ગામડે રહેતા હોય તે તલાટી કમ મંત્રીનો દાખલો રજૂ કરી શકે. તાલુકા વિકાસ અધિકારી અથવા મામલતદારશ્રી તથા ચીફ ઓફિસરનો દાખલો રજૂ કરી શકે. જે વિદ્યાર્થીઓ પાસે જાતિનો દાખલો ન હોય તે વિદ્યાર્થીઓ આચાર્ય દ્વારા આપેલ બોનાફાઇડ સર્ટિફિકેટ રજૂ કરી શકે છે. પરીક્ષાની ફી જનરલ, ઓબીસી તથા ઈડબ્લ્યુએસ કેટેગરીના વિદ્યાર્થીઓ માટે સિત્તેર રૂપિયા છે, તેમજ એસસી, એસટી તથા પીએચ કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પચાસ રૂપિયા છે. પરીક્ષાનું માળખું: બધા જ પ્રશ્નો છે એમસીક્યુ પ્રકારના હશે, જેમાં એકસો એંસી પ્રશ્નો હશે અને એકસો એંસી મિનિટ હશે. આ પરીક્ષાની અંદર નેગેટિવ માર્કિંગ નથી. પ્રશ્નપત્ર બે વિભાગમાં એક એમએટી એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટીના નેવું પ્રશ્ન, એસએટી એટલે કે શૈક્ષણિક યોગ્યતા કસોટીના નેવું પ્રશ્ન તેમજ વિભાગ એક શાબ્દિક, અશાબ્દિક, તાર્કિક ગણતરીના પ્રશ્નો, વિભાગ બેમાં ધોરણ સાત અને આઠના ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના પ્રશ્નો હશે. ધોરણ સાત માટે બે હજાર ત્રેવીસ ચોવીસનો સિલેબસ હશે. ધોરણ આઠ માટે બે હજાર ચોવીસના પ્રથમ સત્રનો સિલેબસ હશે. ઓનલાઈન અરજી કરવા માટે તથા આગળના વર્ષના પેપર માટે ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, જેમાંથી તમારે મેળવી લેવી. ધન્યવાદ.